લગ્નની સિઝન અને વધતા સોનાના ભાવ, સમાજની દેખાદેખીમાં ઘણી વખત આર્થિક રીતે નબળા પરિવાર મજબૂર થઈ જતા હોય છે. ત્યારે સામાન્ય પરિવાર પર આર્થિક ભારણ ન વધે તે માટે હાલાર આહિર સમાજ દ્વારા એક આવકારદાયક નિર્ણય લેવામાં આવ્યો છે. લગ્નમાં કન્યા પક્ષે 2 તોલાથી વધારે સોનું નહીં આપવું. આ સિવાય કંકુ પગલા અને પ્રી વેડિંગ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને જો કોઈ આ નિયમોનું પાલન ન કરે તો સખ્ત દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને અડાબીર આહિર સમાજે કરેલ આવકારદાયક પહેલની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આજકાલ લગ્નમાં લાખો કે કરોડો રૂપિયા પાણીની જેમ વપરાઈ જાય છે. રીતરિવાજ અને વધતી મોંઘવારી વચ્ચે સામાન્ય કે મધ્યમ પરિવાર દીકરા કે દીકરીના લગ્ન કરાવવામાં મોટા દેવામાં ડૂબી જતા હોય છે. ત્યારે રાજકોટમાં રહેતા હાલાર આહિર સમાજ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે. રાજકોટમાં આહિર સમાજના 450 પરિવારનું સ્નેહ મિલન મળ્યું હતું, જેમાં હાલના સમયમાં મોંઘવારીના મારથી સામાન્ય અને મધ્યમ વર્ગીય પરિવારને કોઈ અગવડતા ન પડે તે માટે ખાસ ઠરાવ પસાર કરીને 14 જેટલા નિર્ણયો લેવામાં આવ્યા છે. એટલું જ નહીં, જો આ નિયમોનું પાલન ન થાય તો 1 લાખના દંડની જોગવાઈ પણ કરવામાં આવી છે. જો વિગતે વાત કરીએ તો રાજકોટમાં રહેતા હાલાર આહિર સમાજના સ્નેહ મિલન કાર્યક્રમમાં 1500થી વધુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન દરમિયાન સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં તમામ પરિવારોની સહમતિથી સારા માઠા પ્રસંગોમાં વધતા જતા ખર્ચાઓ પર નિયંત્રણ લાવવા માટે એક મહત્વનો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. આ ઠરાવમાં મુખ્ય 14 જેટલા મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. જો નિયમોની વિગતે વાત કરીએ તો લગ્નમાં કંકુ પગલા પ્રથા બંધ કરવી, પ્રી વેડિંગ પણ બંધ રાખવું, લગ્ન પ્રસંગે વર પક્ષે છાબમાં જાહેરમાં 7 તોલાથી વધારે સોનાના દાગીના ન મૂકવા અને દીકરીના માતા પિતાએ કન્યાદાનમાં વધારેમાં વધારે 2 તોલાથી વધુ સોનાના દાગીના ન આપવા. આ ઉપરાંત પણ કોઈપણ પ્રસંગમાં ફટાકડા ફોડવા નહીં, કંકોત્રી રસમ તથા વાના રસમમાં કોઈપણ પ્રકારનું ડેકોરેશન કરવું નહીં, લગ્ન પ્રસંગમાં કોઈપણ રસમમાં એટલે કે ફુલેકું, દાંડિયારાસ કે વરઘોડોમાં પૈસા પણ ઉડાડવા નહીં. આ સિવાય સામાજિક પ્રસંગોમાં જમણવારનો ખર્ચ ઓછો કરવા માટે પણ મહત્વના નિર્ણયો લેવાયા છે. તો માઠા પ્રસંગને લઈને પણ કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે. એટલે કે વધતી જતી આ મોંઘવારીમાં મધ્યમ વર્ગીય પરિવારને પોષાય એ રીતે તમામ નિયમો બનાવીને ખાસ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. હાલાર પંથકના આહિર સમાજના યુવા અગ્રણી વિજયભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે આ નિર્ણય એટલા માટે કરવામાં આવ્યો છે કે હાલના સમયમાં મોંઘવારી દિવસે ને દિવસે સતત વધતી જાય છે. આજે સોનાના અને ચાંદીના ભાવ છે તે 1 લાખને પાર પહોંચી ગયા છે અને સમાજની દેખાદેખીના કારણે સારા માઠા પ્રસંગોમાં સમાજમાં રીતરિવાજો પૂરા કરવા સામાન્ય અને મધ્યમ વર્ગીય પરિવારને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માટે જરૂરિયાતથી વધુ ખોટા કુરિવાજો દૂર કરવાનું નક્કી કર્યું અને બાદમાં સમાજના લોકો સાથે મળીને સમાજના દરેક લોકોની ચિંતા કરી અને 14 જેટલા નિયમો છે તે બનાવવામાં આવ્યા છે અને આ નિયમો આગામી ધોળી ધૂળેટીના પર્વ બાદ લાગુ કરવામાં આવશે. આ ઠરાવને સખ્તાઈથી લાગુ કરવા માટે સમાજે આકરા નિયમો પણ બનાવ્યા છે અને ઠરાવ મુજબ જો કોઈ નિયમોનો ભંગ કરે તો 1 લાખનો દંડ ભરવો પડશે અને જો આ નિયમોનું સતત કોઈ ઉલ્લંઘન કરે તો તેને સમાજમાંથી દૂર કરવાની આકરી જોગવાઈ પણ કરવામાં આવી છે. થોડા દિવસ અગાઉ કચ્છના લોડાઈ પ્રાથરિયા આહિર સમાજ દ્વારા પણ આવી જ એક પહેલ કરવામાં આવી હતી. આહિર સમાજની સંસ્કૃતિ અને પહેરવેશમાં સોનું પરંપરાગત રીતે વણાયેલું છે, પરંતુ હાલ સોનાના ભાવ આસમાને પહોંચી જતા સામાન્ય અને મધ્યમ પરિવાર માટે સોનું પહોંચની બહાર છે. ત્યારે કચ્છના લોડાઈ પ્રાથરિયા આહિર સમાજે જ્ઞાતિના લોકોને વધારે પડતો ખર્ચ અટકાવવા અને આર્થિક ભારણ ન વધે તે પરિસ્થિતિને ધ્યાને લઈને એક ખાસ ઠરાવ પસાર કર્યો હતો. સમાજના પ્રમુખ અને આગેવાનોએ સગાઈથી લઈને લગ્ન સુધીના તમામ પ્રસંગોમાં સોનાના દાગીનાની થતી લેતી દેતી પર આંશિક રીતે પ્રતિબંધ મૂક્યો હતો. એટલે હવે સમાજના લોકો પ્રસંગો તો ઠીક, પણ સામાન્ય દિવસોમાં પણ પાંદડા અને ઝરમર જેવા દાગીના પહેરવા પર રૂપિયા 5.51 લાખના દંડનો પણ ઠરાવ પસાર કર્યો હતો. આ પહેલના કારણે સગાઈ દરમિયાન થતા ખર્ચમાં 30થી 40 લાખ રૂપિયાનો ઘટાડો થશે. આ ઉપરાંત સમાજમાં લગ્ન પ્રસંગ દરમિયાન કેટલાક દૂષણોનો પ્રવેશ થયો હતો, જેના પર પણ પ્રતિબંધ લાદી જૂની પરંપરા અને સંસ્કૃતિ જળવાઈ રહે એ માટે આ પહેલ કરવામાં આવી હતી. માત્ર સોનાની લેતી દેતી જ નહીં, પણ જમણવારમાં નિયમથી વધુ વધારે વાનગી રાખી તો 2.51 લાખનો દંડ કરવામાં આવશે. જી હા, તમે સાચું જ સાંભળી રહ્યા છો. હાલ લગ્ન દરમિયાન મોટાભાગના ગામડાઓમાં સમૂહ ભોજનની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત કેટલાક લોકો વ્યક્તિગત ભોજન સમારોહ પણ રાખતા હોય છે. ત્યારે જમણવારમાં રોટલી, શાક, દાળ ભાત, છાશ, પાપડ સિવાય કોઈ પણ 6 વાનગીઓ જ રાખવાનો નિર્ણય લેવાયો છે અને જો વધુ વાનગી રાખી તો 2 લાખથી વધુનો દંડ પણ રાખવામાં આવે છે. દરેક માતા પિતા પોતાના દીકરા કે દીકરીના લગ્ન કરાવવામાં તેમના સંતાનોના દરેક અરમાનો પૂરા કરવા માટે મથામણ કરતા હોય છે, પરંતુ વધતી મોંઘવારી અને સમાજની દેખાદેખીમાં કેટલાક માતા પિતા સગવડ ન હોવા છતાં પણ માથે કરીને લગ્ન પ્રસંગ પાર પાડતા હોય છે. ત્યારે આહિર સમાજ દ્વારા લેવાયેલો આ નિર્ણય અનેક સમાજ માટે પ્રેરણારૂપ છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.